જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે પારા વેણો અને ઇનામ જીતો. તો બરોબર ટીમો પહેલા પડી ગઈ છે, થોડા છેટા છેટા ઉભા રહો, ટીમો દેખાય. જો એક ટીમ છે આ વિપુલ ને દિલીપ, પછી બીજી ટીમમાં હું અને કરણ, ત્રીજી ટીમમાં આપણે ભૂપતજી અને શ્રવણ, ચોથા નંબરની ટીમમાં આપણે અભુજી અને જલુભા, પાંચમા નંબરની ટીમમાં મફુ કાકો અને અનિલ, છઠ્ઠા નંબરની ટીમમાં કિશન અને શ્રવણ, સાતમા નંબરની ટીમમાં વાઘુબા અને ગુલી. બરાબર, આ જે પારા દેખો છે બળુબા, અરે આખા મેદાનમાં વેરવામાં આવશે. ભાવેશ એ રીતે વેરી નાખશે, બરાબર. અને આપણે 7 મિનિટનું ટાઈમિંગ રાખવાનું છે. 7 ને 7, બરાબર. 7 મિનિટની અંદર જે ટીમ સૌથી વધારે પારા વેણશે એ ટીમ વિજેતા થશે અને એ ટીમને 1000 રૂપિયાનું ઇનામ મળશે. રેડી? તો બધા પહેલા અળવા ફરી જાઓ.
ભાઈ સાયણી લાવો, ચાલશે?
ના, તમારે જેમ કરો એમ કરો.
હા ચાલશે.
એ પેલા પાટો દોરેલો હો, પેલી બાજુ નહીં પાછું.
અને પાટો દોર્યો બરોબર, મેં એ પાટાની પેલું બાજુ તારા નહીં હોય.
આ પેલું બાયક પડ્યું ને એટલા પાટો છે.
એ તમારે જોવાનું, જો દડું હોય.
અરે આડો પાટો.
હા, હવે કોઈ જોતા નહીં, બરોબર.
હું કોમેડી અલગ અલગ જગ્યાએ. ઓ મને દેખાતા નથી. હવે પેલી બાજુ.
હવે તો બેડા બડીને તો ખબર પડી ગઈ. એવો માણસો આપણા.
એ ડીકે ટાઈમ કેટલો હાલવાનો છે?
7 મિનિટ, 7 મિનિટ.
7 મિનિટનો ટાઈમ નહીં.
ચલો ભાઈ રેડી, ઉભા રહેજો હો.
આટલામાં દેખાતો નહીં એક.
આ પાટાની અંદર આવવાનું.
હેલો.
એટલે મને દેખાતા નતા, તમે ના દેખાવા માંડ્યા. હા હા, બધા પારા વેડવા માંડી પડ્યા જોયા હયા, હાથમાંથી ઝૂંટાઈ છે.
તમે એમ કહેતા હતા કે નહીં દળી કોઈ.
ખાસા ડરી ગયા પણ
ઢળાઈ ગયા, હાથમાં આયેલા ઢળાઈ ગયા. આ ઢોળી રે ડિક્કે લે. તમે ખરેખર જોઈ લો નજારો, એકદમ એવો નજારો લાગે ને જોરદાર.
કેવા બેઠા એ.
આ બાજુ ઘઉંના દોણા ઘણા પડ્યા લાગે છે.
ચકલી ત્રણ ચાણી વળવા.
હા.
ચકલી દોણા ભાઈ.
મને એવું લાગ્યું કે પારા વધારે પડ્યા હતા, બોલ. જગ્યા ઓછી પડી ને એવું લાગ્યું મને.
એ તું જાને યાર, ઓયથી આગળ આગળ ફરી.
આ બાજુ મફુ કાકો તમે જોઈ લો.
ખરેખર કોણ હશે લકી વિનર? એક મિનિટ પૂરી ભાઈ હો.
હા.
એક મિનિટ પૂરી.
એટલે આમાં તો થાકેલું નહીં તો થાક લાગે. એટલે આ દસમામાં આમાં આમાં મહી નાખવાનું ના કહેવાય. કયો છે? ચો ખબર ના તો મેલું તો.
તમે જોઈએ ગોબડું બાબા તમે.
દેખાય.
નાક જોઈ લે.
ના ખોય એના ફટોફટ આવે.
હા, મફુ કાકો.
તમે જોઈ લો બેકગ્રાઉન્ડ કેટલું અત્યારે મસ્ત લાગે છે. બધા વેણે થયા.
હાલો કરી હાલો.
પારા વેણો ને ઇનામ જીતો.
વાઘુબાને ખોણ ચડી લાગે પેલું બાજુ.
વાઘુબા બાજુ જવા દેજે ઘડીક વાર.
એક એક ને બધાને બતાવો, 7 મિનિટ છે એટલે.
લે, અમે તો દીધી છે.
કિશન ને બતાવો.
આ બાજુ કિશન, કિશન અધર નહીં તાકે કારણ કે પારા વેણવા પડ્યો.
ચલો ભાઈ, 2 મિનિટ પૂરી.
ટાઈમ જાય ટાઈમ.
પેલી બાજુ ડિક્કે તમે જોઈ લે. જો આ કશું નહીં કરે, આ કશું નહીં કરે, કશું નહીં કરે, અરે કશું નહીં કરે. જેના ભાગમાં છે ને હાર છે. અલા ફરે જાય ઉભો બે વેણા પારા જોયા. તો આ બાજુ સરવણ જોઈ લ્યો, આ બાજુ બાસ્કુજી,
બાસ્કીની વાત થતી છે. આ જો બાસ્કી.
વાઘુબા. જોરદાર ચેલેન્જ લાવી છે, બહુ મજા આવી જાય એવી ચેલેન્જ છે.
તમે આવો કોઈ નહીં. અલ્યા ઓયને હેડી હેડી રદ મેલ્યું છે.
એટલે આ વેણેલા વેણા છે. ડિક્કે હરાવશો જે પાર્ટનર હશે એને જોયા. ચો ચો ફરાયા પેલો ચો ફરા તો જ્યાં ભાવ તો જ્યાં.
કરણ ભેગો છે, કરણ ભેગો.
અલા એ ડિક્કે પાર્ટનર કોણ છે?
એ યાર ઓય તો આયો યાર.
મારો શીર તો કેવું હવે. બસ યાર, બસ 3 મિનિટ પૂરી. 3 મિનિટ, 3 મિનિટ પૂરી.
3 મિનિટ થઈ ગઈ.
માણસ અમુક ફોકસ કરો ખાલી. મફુકાને બતાવો તમે.
હા.
એક એક માણસ બતાવો ખાલી, રિએક્શન બતાવો, હાવ ભાવ જોવો ખાલી મને. આ વડીલ જોવો, વડીલ જોવો તમે.
એ મફુ કાકા ધોળા પારા દેખાતા જ નહીં.
તો વેણ તો આય તેડી. મફુકા ચલા જડ્યા, આટલા જડ્યા.
હા, મરે મરે આવી ગયા. તમે આ જોઈ લે, આ જોઈ લે.
એ ભાઉલા તું હાથે કઈ નહીં રહે યાર, આમાં થાક
કોઈ નહીં.
આ ત્રણ જો બંદા.
ઓય લાગી. લે તો કોઈ દેખાતું નહીં.
હા.
હાથુકલું કોઈ દેખાતું નહીં.
હું વેણી આલું. ઓય, કોઈ કહેતા નહીં વિનુભા. ના વિનુભા.
કોઈને કહેવાનું નહીં હો.
ચલો, 4 મિનિટ, 4 મિનિટ પૂરી, 4 મિનિટ.
અરે, 7 મિનિટમાં ઢગલો વેણી દે, આખું ખેતર ખાલી કરી દે. જેટલા પારા નાખ્યા હતા ને એટલા વેણી દે.
સાચી, મને તો એવું જ લાગે.
હા, એક પારો નહીં પડ્યો રહેવા દે.
હું કરો લે ભૂપતજી યાર.
એટલે વેણે શું યાર? જરા પારા હારા વેણે ને તો રહી રાખ્યો.
ચેલેન્જ જબર રહી.
તું કે માર જોડેથી ઢોકળ વાઈ આવું. બસ બસડો જાણતા હતા, હાથમાંથી ના લઈ રહેલે.
મને ઉભો કઈ દેખાય બોલ પારા.
મને દેખાય ચોખ્ખા.
ચોખ્ખા દેખાય પારા.
ગાજર બહુ ખાવું ને એટલે. ચલો ભાઈ, 5 મિનિટ પૂરી થવા આવી છે, 5 મિનિટ.
લઈ જાય યાર, વાઘો ઝૂંટા ઝૂંટા.
ચલો, 5 પૂરી, 2 મિનિટ બાકી, 2 મિનિટ. મને તો કોઈ જડ્યું નહીં, મને તો કોઈ જડ્યું નહીં બડું.
હા.
હલ્લા હોતા હોય.
બતાય હું તો.
આ તો ગોળબા બધા વેણી ગયા ને એમાંથી
પાલા બતાય. હા.
ચલો ભાઈ, 5:30, 5:30, 5:30, 5:30.
તોડી ના રોકે.
હા, ઢોળે પે નહીં ગણા ભાઈ.
ચ્યાંગનું ગલાસ ના
ગેડો તો માટી વેણી મય મય રેત વેણી લે. હા.
ડરતા નહીં, હજુ પારા ઢગલો પડ્યો.
લોખંડ છે.
ચલો ભાઈ, 6 મિનિટ, 1 મિનિટ બાકી, 1 મિનિટ બાકી, 1 મિનિટ. ફર્સ્ટ.
આ વળી આગળ આગળ.
ગુલી કોના ભેગો તો વાઘો ભેગો અને તું સરવણ કિશન ભેગો. ચલો ભાઈ, 6:30, 6:30, 6:30.
647, 650, 52, 53, 54, 55, 56, 57, 58, 59. સ્ટોપ.
એ એ એ આના વેણો.
ઓ ભાઈ, હવે જે જે પાર્ટનરો હોય ને, ઓય ચોપડો બોલ પેન લેતા આવો.
એ જલુબાને એક હાથમાં આવીને નાખ્યો હતો ટાઈમ.
બે પાર્ટનર ભેગા કરી નાખો તમે.
કોણ કશું કર્યું નહીં, સાચું મારે વેણેલા માથે પાડશે.
એ ભેગા કરી દો.
હા, જો કાલે અમે જીતવાના જ છીએ.
પડતું ના થાય પાલું.
તો બળુબા, હવે આપણે ગણતરી કરી નાખો ટીમ પ્રમાણે, બરાબર?
વોટિંગ થાય, વોટિંગ થાય છે, વોટિંગ.
પેલી ટીમ કની હતી?
વિપુલ ને દિલીપ.
ચિયો સરપંચમાં આવે છે કે હવે
લાવો. એ લાવો લે.
માટી બહુ હતી પેલા વિપુલ ના મોય એટલે.
ભાઈ, બધા પાલા કમ્પ્લીટ રાખજો.
એને હાવર્યા બધા યાર.
આ કના છે? આ ટીમ કહી દેજો.
વિપુલ દિલીપ.
તો એ જાય યાર.
વિપુલ દિલે
નાખી દો મેં.
એક ઉપર તો બીજા તો થાય ને.
ઓહો. જો હે બે છો તારે.
બે હતા રે. બે પેલા કાગળો જેવા
ચણ વેણી હોય એને ચણ.
કોમન
તો હાથમાં લઈને એક એક નાખી દે.
આ એ કોઈ વેરાવશો યાર તમે.
પારો નહીં પડે. ઉધમાત ના કરો હો.
કોકના પારો બહુ કિંમતી છે.
અને જેના પારા ઢળી જાય ને એ આઉટ.
હવે સાઈડમાં કોઈ બોલતા નહીં.
લે હવે વોટિંગ તો ચાલુ રહે, તારું ગણતરી ચાલુ રહે.
સહી
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41.
ના ભાઈ, હાલ નહીં બતાવ, આટલો ભરેલો.
ગણતરી ઓછું ફાવે નાના એટલે.
હવે
42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, મેલો 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100, 1, 2,
આ તો વાર થઈ જાય.
હું બોલું ભાઈ કેમ?
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12,
ત્રણ ચાર જણા ગણો.
ચલો, તમે મનમાં ગણજો.
12.
હા, એ રીતના ગણો તો જ મેળવશે. વોટિંગ કરવું પડશે.
માર 12 છે, બરોબર? 13, 14, 15.
મનમાં બીજા ભૂલ ના પડે.
રહીના દોણા બધાના ગણાઈ રહી.
કેટલા છે ભાવતા ટોટલ?
162.
162.
162 ના, પોત પોત.
185.
બરાબર, પોત પોત નો ગણી.
દસ દસ લઈ લે ને.
અરે, 200 250 પહોંચ્યા નહીં? હા.
વાઘુ ભાઈ નહીં.
ભગવાન ગણાઈ ગયા.
ના, આવે આવે નંબર પર આવી આવીને.
અમારે તો માટી હે.
અમને તો માટી.
એ માટી સાફ કરી દે એ માટી.
અરે, કેટલા છે? એક
એ લાવજે લાવજે, એનો જીતાડશે.
એ ડાયમંડ હે તમારા માટે.
ડાયમંડ કોઈનું છે અમારા માટે હાલતો એ રહ્યો.
ગણી નાખવાનું તાવ નતું કરવાનું.
એક વચ્ચે પડે જો. ના ના, બરોબર આવે એટલે તમારે ભૂલ ના પડે ને ગણવામાં.
પોત પોત નો બધા થઈ ગયા.
પેલો પડ્યો એક.
આ પડ્યો જો.
81 ને પેલો નેચે લાવજો.
અહીં તો હવે લાગી ગયો.
કઈ ગણી લાવી ને લાઈ.
266.
એ હે.
બરાબર, બરોબર જોઈએ. ટોટલ 266.
કરણ દશરથ.
જોરદાર કહેવાય યાર. એલા, પહેલથી બધાના હાથમાં આલી દ્યો. બધાના હાથમાં ગણો.
તમે બધા ઓમ આવતા રહો.
ઓમ આવતા રહો, કેમેરાથી ઓમ આવતા રહો. હા, એમ લાઈનમાં ઉભા રહો. કરણે લાઈનમાં ઉભા રહો.
આડા કોઈ ના રહો.
કનો આવ્યો વારો હવે?
કરણ દશરથ.
કરણ દશરથ ને.
તારું ભલું થાય તારું.
એ થોડા થોડા બધા લઈ રહ્યો.
થોડા થોડા લઈ લે એટલે ગણતા વાર ના થાય. બધા લાવી લે, બધા લાવી લે ગણવા.
થોડા થોડા ભાગમાં આવશે.
બધા લાવી ગણવા એટલે વાર ના થાય. અંદાજે હાથમાં ગણી લાવી દે બધા.
હા, એક સરવાળો કરી નાખો, બરોબર?
હમ.
તાર વાગડી એમના. તું સરવાળો કર. અમારો સરવાળો બહુ ભારે થઈ ગયો.
હા? હવે સરવાળો રાખ સરવાળો.
ખાલી એક અભિક કરશે, અભિક કરશે.
ગણતો જ વાર ના થાય. બધાને આલી એટલે વાર ના થાય. બધા ગણે.
ઉપર એલા બીજા રાઉન્ડમાં કઈ લસી ગાંઠ ભાવના 37.
બધા કમ્પ્લીટ.
50 લસી ગાંઠ.
27.
50.
અરે 39.
હા, વાઘુબાના 39 લસી ગાંઠ.
ચાલો બા ખાલી.
51.
51 જલુબાના લસી ગાંઠ.
204.
200, 204.
એનો મતલબ કે
તો એને ઓછા છે.
ચલો ભૂપતજી શ્રવણ.
એને 204.
કરણ મારામ કરો મને યાર.
હવે કોણ આવ્યું?
ભૂપતજી શ્રવણ.
ભૂપતજી શ્રવણ.
લાજે ઘણી.
બધા લાલજો ભાવ, થોડા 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 લે એટલે જલ્દી પતી જાય. માપના માપના જાય. જો પેલો પારો લઈ લે એક.
28 કર આપણે.
મારા 26 છે.
દિલા તારા 28. જલવો તમારો?
26.
આ કરા.
20.
એ અભિકના 20.
20.
બોલી એકલો બાકી રહ્યો પછી.
મને છેલ્લે આલે એટલે યાર.
32.
મને તો દિલ્હી એની જીત દેખાય છે ત્યારથી.
અનિલ છે.
એવું.
અભો છે, અનિલ સિંહ.
અમારે તો માટી હે યાર.
અભિકના આઈ ગયા. અભિક તારા.
બોલી બાકી ના, વાઘોબા બાકી.
મારા 32 કર્યા.
કેટલા છે ટોટલ ગણ્યા?
ઘણી કરી.
32.
58.
58. 36.
36 કરો.
225.
એ જબરદસ્ત.
તો પછી પેલા તો
હવે કની આઈ? ભોય જા દે રે. તારે કોઈ ભોય પડશે એનો.
હવે કોણ આવ્યું? કિશન.
ભાઈ લાવ કની ટીમ હવે.
અરે લઈ દોડો. હવે કની ટીમ આવી?
અભિક અને જલાજી.
એ હારી ખાલી તો ટીમ કાઢવાની છે.
અમાર માટી હે લે.
ભલે
અમાર માટી હે મજ એટલી.
ઓય માટી વેણી.
અમન આવી જાય એટલે બધા અમર લઈ રહી થાળીમાંથી.
નહીં, બરાબર બરાબર, પેલા માટી ઉડાડીએ યાર.
નહીં ઉડાડી લે ને.
લઈ લે ફટાફટ લઈ લે તો ગણી લે.
એ બરોબર.
આ કના પડ્યા યાર, આ કના પડ્યા?
અરે લઈ રહી ગણી લાઈ.
નહીં.
ગણી જે લાઈ.
ગણેલા તો પેલી બાજુ નાખી દે.
તોડાય નહીં એટલું વાર રાખજો ખાલી. બાય બાય, હવે માપે માપે ગણે એટલા લ્યો. ચલા લઈ એ, બે હજાર બે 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 બે.
ત્રણ ત્રણ. બે હાલ જોડે પડ્યા.
ઉતાવળ ના કરો.
તમારે જલુ બાહુ ઉતાવળ, શાંતિ રાખો તમે.
ચાલુ પણ
કરતા હતા ને બધું ઓમ આવી ગયું.
ઓમ હાથ હારે.
ભાઈ ભાઈ કિશન.
બે હતા એટલે મને ખબર.
હા, બે હતા બે.
લઈ લે દિલા, લઈ લેજે.
ઉતાવળ ના કરો કોઈ. ઓમાં એકમાં હું.
હા, એક એક પારાની કિંમત.
જીત એકથી થતી હોય.
ગળા ગણજે, માટી સાફ કરી.
થોડું થોડા તમે ગણો બધા ગેડા, તું એ ગણે એટલે બધા ફટાફટ પાર આવે. કેટલા ગણવા વળગાયા તાર મેળાવે.
મફુકા કોણ પાર્ટનર છે?
હાલ બર હાલ હાલ મનમાં રાખજો.
અનિલ મફુ કાકો.
ભાઈ આ પ્લસ કરશે.
41 મારા 21.
મારા એક.
હળવે બોલ.
બિલકુલ તારા 21. હા, તારા.
હું નહીં ગણ્યા છે.
મારા ને વિપુલ.
હમ. હજુ આપણે
25.
41 કર.
25.
41, 25.
25.
41 ને દિલા?
હા, 41.
25.
25.
25 જીતેલા.
આમાં છે ઘણા.
જીતી.
ભાવનો આંકડો ઉપર છે હેડ.
ભાવનો આંકડો ખાય છે. કમ્પ્લીટ આગળ હો તમે.
ચાલો છે કુમાર.
ચાલુ હે.
કેટલા હી?
25 હતા પેલા.
નાખી દે. ગણેલા હી?
હા, ગણી નાખી.
ગણેલા મોય.
પેલા 25 હતા ને.
83.
ચલો કરો તે.
હા હા હા.
એ હે 320.
ડબલ નહીં ગણવાના ને? મને એવું લાગ્યું.
મારા આયા, ઓના આયા, કના આયા?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ના.
જો ઉભા રહો એક મિનિટ હવે. 52 મારા, બરાબર? વાઘુબા, આ 37 કના હતા?
મારા મારા.
બરાબર. 41 ગુલીના.
મારા હતા.
21 બીજા 21, પછી 41.
એ મારા હતા.
41 મારા.
પછી 25 અને 83.
મારા. બરોબર, આ આગળ 41 કના જ્યાં એ મારા હતા.
આવી ગયા ને? અને 83 ભાવે.
હોય લે, હોય લે.
320.
આ તો જરા પાંચ જો નેના છે.
આ કાનું આવ્યું?
અનિલ મફુ કાકા.
અનિલ ને મફુ કાકો.
થાળી રાખવાની.
આરી લાય, મોમો નાખશે.
ના.
એક પડી ગયો યાર.
લઈ લેજો. પેલો પડ્યો બ્લેક લઈ લેજો. અહીં પડ્યો હલકે ફેલ દેજો. એને આ ટેબલ ને પડ્યો ભાઉન બુટ રહ્યો એકણ.
ના ના, ઈ નહીં, આ
નહીં, આ અલગ.
એક લઈ લો તો ગમે તે કલર નો એક, ખાલી એક જ પડ્યો છે ને.
ના ના, પણ ઠેકાડો પડ્યો હોય તો.
<laughs> એ તો પછી હવે તને હારો હડતાલ છે.
33 કરો. 33.
બરાબર. હવે અનિલ કરજે સરવાળો.
લાવું કર.
કરજે, 33 કરો.
33.
થઈ ગયા ને?
39 કરો.
ખાલી બંધ. 50 કમ્પ્લીટ.
29 સરવણ ના કરી દે.
આ 31.
29.
46. 46.
46, 260.
ગુસ્સા પટી ગયું.
જબર આયા લે, કોણ આયા?
જોઈ લો ભાઈ, 33 કના હતા?
હા, એ પૂછી લેજે.
33.
33 વાળા.
તારા કના?
33 મારા હતા પેલા.
33 ગુલીના, 32 મારા, બરાબર? 39.
39 મારા.
જલુભાના. 50 ભાવુના. 29 31.
મારા.
મારા.
46.
મારા.
રેડી?
થઈ ગયું, રેડી રેડી. 260.
હવે કોનું આવ્યું?
કિશન શ્રવણ.
સરવણ.
ભોય મેલ દે ભાવ, એ પેલો પાલો. ભોય ભોય ભોય.
કિશન ને શ્રવણ.
શ્રવણ.
લાય.
બધા ગણી લો ફટાફટ.
સ્પીડિંગ વાળા
ટાર્ગેટ ટાર્ગેટ ઊંચું નહીં યાર.
વાહ ભોલા.
બાર લે નક્કી નક્કી.
320 કના છે હતા?
જલુબા.
સલુબા અભિક. અનિલ, તમે આવી ગયા? હા.
25.
28.
25, 28.
ઓગણી કર મારા.
બોલો, કમ્પ્લીટ.
ગણવા ચાલુ.
ના, 300 ગણ્યા.
300.
લે.
300 ગણ્યા, ઘણા થઈ ગયા.
હવે કોણ આવી બીજા નંબરે?
આમાં કાતર કે
સરપંચ કેટલા?
27.
આ કોણ છે?
32.
32.
30.
પટી ગયું. 187.
કને વેણ્યા રે?
શ્રવણ ને કિશન.
ગુબા અને ગુલી.
કોણ આવ્યું?
ગુલી કેડે કોમની કરી હોય એવું વેણ્યા છે.
ગુબા જબ્બર વેણતા હતા હું યાર, ધાબળી પડી નહીં યાર મારે.
જબર વેણાય. આરા ટક્કરમાં ઉતરશે.
અરે, ટક્કરમાં ઉતરશી થોડા.
ના ઉતરે.
ઈમેલ દે.
300
ના ના, એ લઈ લે. હા, એ લઈ લે.
જે વચ્ચે બેઠા હતા ને એ ફાઈ ગયા, ચમકી છેલ્લે મેં પારા હાથે જ ઉલાડ્યા હતા, બધા વચ્ચે જ પડ્યા. વચ્ચે મેં તો
ગેડા અમરેજી.
18 કરવાના.
પેલા અમરેજી. ઓને કોઈ દાદા લાગતા નહીં.
33 કરો. પ્લસ 33.
134 શ્રવણ.
44.
43.
34 કર્યા.
પટી ગયા, પટી ગયેલા કોઈ નહીં.
ચોત્રી કર્યા એ તો આવી ગયા.
જો 18, 18, 40, 33, 34, 44, 43.
પણ અમે કોઈ નહીં પડ્યા દીધું, જોઈ લો. ભેગા ગમે એટલા કરી તો પૂછી.
લસી લે બસંતી. વાહ, 320.
320 વાળા હાલ વિજેતા છે.
અભિષેક ને જલાજી.
હા.
પટી ગયા બધાય?
ઓકે.
આમ બતાવી દો.
લે, હમણાં
આમ આમ ભેગો ગાડી.
ભાવ જલ્દી કીધું તું બસ.
તમે જોઈ લે, ટીમમાં અભિક ને જલાજી જીતે છે.
તમે બે જણા વચ્ચે બેઠા હતા તે.
રેડી.
અમે બધા કનારે કનારે હતા.
કોણ કોણ હતા અરે?
આટલા જણામાં બે જણા જીતી ગયા.
બે જણા તો અમે જીતવાના.
બે સો વિજેતા.
પારા ખખડાવા તાણો. અરે હોય રે. તું મારા આગળ પડે પડી વેણતો હતો ને એટલે.
ચલો.
વાંધો નહીં મારા ભાઈ.
જય માતાજી. આજનો આ વિડીયો વૈકણ પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાર્ટનરને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.